સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આગામી ત્રણ દિવસ માટે વરસાદનું રેડ એલર્ટ. ગુજરાતમાં આગામી ત્રણ દિવસ માટે ભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ભારે વરસાદની શક્યતા છે, જ્યારે રાજ્યના અન્ય ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને વરસાદી ટ્રફને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં લોકોને સાવચેત રહેવા સૂચના આપી છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ત્રીસ તાલુકા જળબંબાકાર. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન એકસો ત્રીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌરાષ્ટ્રમાં મેઘરાજાનું જોર વધારે રહ્યું. સૌથી વધુ વરસાદ ગીર સોમનાથના માંગરોળમાં ચાર ઇંચ પડ્યો છે. આ ઉપરાંત તાલાલા, કેશોદ, માળિયા હાટીના અને ઉનામાં પણ બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ વરસાદ ચાલુ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે ચારથી છ ઓક્ટોબરે બંગાળના ઉપસાગરમાં નવી સિસ્ટમ બનશે, જેની અસર ઉત્તર પૂર્વ ભાગોમાં થશે. ગુજરાતમાં આથી હળવો વરસાદ શક્ય છે. સાત ઓક્ટોબરથી પશ્ચિમી હવાઓના જોર વધતા રાજ્યમાં વરસાદની વિદાય થશે. હવે નવલા નોરતાના બે દિવસ બાકી છે, ત્યારે હજુ પણ નવરાત્રીમાં વરસાદ ખેલૈયાઓની મજા બગાડી શકે છે. સરદાર સરોવર ડેમની જળ સપાટી આ સિઝનમાં પહેલીવાર એકસો આડત્રીસ મીટરે પહોંચી. સરદાર સરોવર ડેમમાં ચોમાસાની આ સિઝનમાં પ્રથમ વખત પાણીનું સ્તર એકસો આડત્રીસ મીટર સુધી પહોંચ્યું છે. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ મીટર હોવાથી ફક્ત ઝીરો પોઈન્ટ અડસઠ મીટર પૂરું ભરવાનું બાકી છે. ઉપરવાસમાંથી ત્યાસી હજાર ક્યુસેક પાણી આવી રહ્યું છે, જ્યારે તેતાલીસ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડ્યું છે. આ સમયે આરબીપીએચ અને સીએચપીએચ ટર્બાઇન દ્વારા વીજ ઉત્પાદન ચાલુ છે. ડેમ અઠ્ઠાણું ટકા ભરાઈ ચૂક્યો છે અને તમામ દરવાજા બંધ કર્યા છે. આગાહી વચ્ચે આ જિલ્લાઓમાં વરસાદ. રાજ્યમાં વરસાદની આગાહી વચ્ચે ગઈકાલે અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. રાજકોટના ઉપલેટા અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવાયો હતો. છોટા ઉદેપુર નગરમાં સાંજે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો, જેથી વરસાદી માહોલ છવાઈ ગયો હતો. બનાસકાંઠાના ઇકબાલગઢ અને આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ નોંધાયો. સાબરકાંઠાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો. વેલમાર્ક લો પ્રેશર બનતા સૌરાષ્ટ્ર અને કચ્છ માટે ચાર દિવસ ભારે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ ખંભાતના અખાત પાસે વેલમાર્ક લો પ્રેશર સક્રિય છે, જે કારણે રાજ્યમાં આગામી સાત દિવસ સુધી વરસાદ પડે તેવી શક્યતા છે. રાજ્યના દરિયા કિનારા પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું છે અને માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી ચાર દિવસ ગાજવીજ સાથે અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. લોકોને સાવચેત રહેવાની અપીલ કરાઈ છે.
ભારતની જીત બાદ પીએમ મોદીએ કહ્યું, મેદાન પર પણ ઓપરેશન સિંદૂર. ભારતીય ક્રિકેટ ટીમે દુબઈમાં એશિયા કપ બે હજાર પચીસની ફાઇનલમાં પાકિસ્તાનને પાંચ વિકેટથી હરાવીને નવમું ટાઇટલ જીત્યું છે. આ જીતથી દેશભરમાં ઉજવણીનો માહોલ છવાયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને ટીમને શુભેચ્છા આપી અને લખ્યું કે રમત ગમતના મેદાન પર ઓપરેશન સિંદૂર, પરિણામ એ જ છે ભારતની જીત. ખેલાડીઓને અભિનંદન. આ સિવાય દેશભરમાં લોકોએ ફટાકડા ફોડી ઉજવણી કરી છે. છેલ્લા ચોવીસ કલાકમાં બસો બત્રીસ તાલુકામાં વરસાદ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં કુલ બસો બત્રીસ તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં ગીર સોમનાથના સૂત્રપાડામાં આઠ પોઈન્ટ ત્રણ ઇંચ સૌથી વધુ વરસાદ નોંધાયો છે. કપરાડા, ઉમરગામ, વેરાવળ, માંગરોળ, કોડીનાર, ઉના અને અંકલેશ્વર સહિતના વિસ્તારોમાં ત્રણથી પાંચ ઇંચ વરસાદ થયો છે. ભારે વરસાદથી તળાવો, નદીઓમાં પાણીનો સ્તર વધી રહ્યો છે અને પ્રશાસને નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી રાખવા સૂચના આપી છે. અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ છ ઓક્ટોબર સુધી રાજ્યમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદ પડી શકે છે. જૂનાગઢ, પોરબંદર, અમરેલી, દ્વારકા અને કચ્છમાં ભારે વરસાદની સંભાવના છે. બંગાળના ઉપસાગરમાં નવી વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે દરિયામાં મોટા મોજા ઉછળી શકે છે. સાત ઓક્ટોબર પછી વરસાદ રાજ્યમાંથી વિદાય લઈ શકે છે, જો કે નવેમ્બરની શરૂઆત સુધી વરસાદી અસર રહી શકે છે. ટ્રમ્પને ચીન અને ભારતે મોટો ઝટકો આપ્યો. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને મોટો આંચકો લાગ્યો છે. જ્યાં ટ્રમ્પે ભારતીય ફાર્મા કંપનીઓ પર સો ટકા ટેરિફ લાદ્યો છે, ત્યાં બીજી તરફ ચીને ભારતીય દવાઓ પરનો ત્રીસ ટકા ટેરિફ હટાવી લીધો છે, જેનાથી હવે દવાઓ શૂન્ય શુલ્ક સાથે નિકાસ થઈ શકશે. એસસીઓ સંમેલન બાદ ભારત, ચીન અને રશિયાની વધતી નિકટતા ટ્રમ્પ વિરુદ્ધની વ્યૂહરચનાનો ભાગ મનાય છે, જેનાથી ટ્રમ્પની મુશ્કેલીઓ વધી છે. માંગરોળમાં ચાર કલાકમાં પોણા ચાર ઇંચ વરસાદ. ગુજરાતમાં બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમને કારણે સૌરાષ્ટ્રમાં મેઘરાજાની તોફાની બેટિંગ ચાલુ છે. જૂનાગઢના માંગરોળમાં માત્ર ચાર કલાકમાં પોણા ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદની આગાહી અને દરિયામાં કરંટને પગલે બંદરો પર ત્રણ નંબરનું ભયસૂચક સિગ્નલ લગાવી દેવાયું છે. હવામાન વિભાગે ચાર ઓક્ટોબર સુધી રાજ્યમાં ખાસ કરીને અમરેલી અને ગીર સોમનાથમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. સુત્રાપાડામાં ભારે વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા. સુત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારોમાં બે દિવસથી ધોધમાર વરસાદે ખેડૂતોને મોટો આંચકો આપ્યો હતો. ખાસ કરીને લોઢવા ગામના વાડી વિસ્તારમાં મગફળીનો ઊભો પાક પાણીમાં ગરકાવ થયો, જેનાથી ખેડૂતો નિરાશ થયા હતા. પાથરેલી મગફળી પલળવાથી પાક બરબાદ થયો અને ઉત્પાદન ઘટશે. આગોતરું વાવેતર કરનાર ખેડૂતોને વધુ નુકસાન થયું. પશુધનનો ચારો પણ નષ્ટ થતા ખેડૂતો ચિંતામાં છે.
આગાહી વચ્ચે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ. રાજ્યમાં નવરાત્રીનો માહોલ છે, તેવામાં ગઈકાલે વરસાદ આવતા ખેલૈયાઓમાં નિરાશા જોવા મળી હતી તથા આયોજકો પણ ભાગતા થયા હતા. તેવામાં કાલે રાજ્યના મુખ્ય શહેરો અમદાવાદ, સુરત, વડોદરા સહિત વલસાડ જિલ્લામાં સારો એવો વરસાદ પડ્યો હતો. અમદાવાદમાં સતત વરસાદથી નવરાત્રીના ખેલૈયાઓમાં ચિંતા વ્યાપી હતી. પાવાગઢ ડુંગર પર ધોધમાર વરસાદથી શ્રદ્ધાળુઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. વડોદરા શહેરમાં વરસાદના વિઘ્નને કારણે યોજાનારા મોટાભાગના ગરબા મહોત્સવો મોકૂફ રાખવામાં આવ્યા હતા, તો સુરત જિલ્લામાં પણ નોરતે વરસાદે ગરબાના આયોજનમાં વિઘ્ન નાખ્યું હતું. અંકલેશ્વરમાં ચાર પોઈન્ટ સત્તર ઇંચ, દેડિયાપાડામાં ચાર ઇંચ, ઉમરપાડા, કપરાડા અને ઉમરગામમાં ત્રણ ઇંચ, ઝઘડિયા, ભરૂચ અને દેવગઢ બારિયામાં અઢી ઇંચ, સુબીર, માંગરોળ અને કામરેજમાં સવા બે ઇંચ તથા વાલિયા, નીઝર, હાંસોટ અને સાગબારામાં બે ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. નવસારી, જલાલપોર અને વાસંદામાં અડધો ઇંચ, ગણદેવી એક ઇંચ, ચીખલીમાં સવા ઇંચ, ખેરગામમાં સવા બે ઇંચ વરસાદ પડ્યો હતો. છોટા ઉદેપુર જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ચોટીલામાં વૃક્ષો પડ્યા, મૂળી વગડિયા રોડ પર વાહન વ્યવહાર અવરોધાયો. આજે પણ વરસાદની આગાહી. રાજ્યમાં ગઈકાલે અનેક જિલ્લાઓમાં વરસાદ પડતા નવરાત્રીનું આયોજન ખોરવાયું હતું, ત્યારે હવામાન વિભાગે હજુ આજે પણ વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે, તો વલસાડ જિલ્લામાં આગામી ચાર દિવસ ભારે વરસાદની આગાહીથી શાળા, કોલેજ તથા આંગણવાડી બંધ રખાશે. ગુજરાતના બીજા અનેક વિસ્તારમાં પણ વરસાદ પડી શકે છે. અમદાવાદ શહેરમાં સરેરાશ અડધો ઇંચ વરસાદ. અમદાવાદ શહેરમાં ગઈકાલે બપોરે ત્રણથી સાંજે છ વાગ્યા દરમિયાન ધોધમાર વરસાદથી સરેરાશ અડધો ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. પૂર્વ વિસ્તારોમાં નરોડા, હંસપુરા, ઓઢવ, નિકોલ, વિરાટનગર, વસ્ત્રાલ, રખિયાલ, સીટીએમ, ગોમતીપુર, કઠવાડા, મણિનગર અને એસપી રિંગ રોડ પર એક ઇંચ જેટલો વરસાદ પડ્યો, જ્યારે પશ્ચિમ વિસ્તારોમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. મન કી બાતમાં પીએમની ખાસ વાતો. આજે બે વિભૂતિઓનો જન્મદિવસ. ભગતસિંહ ખૂબ જ સંવેદનશીલ હતા. ભગતસિંહ યુવાઓ માટે પ્રેરણારૂપ હતા. પીએમએ લતા મંગેશકર અને ભગતસિંહને શ્રદ્ધાંજલિ આપી. લતા દીદી સાથે સ્નેહ સંબંધ કાયમ રહ્યો. બે ઓક્ટોબરે ખાદી જરૂર ખરીદશો, લોકો પાસેથી શીખવું સારું લાગે છે. આજે દીકરીઓ દરેક ક્ષેત્રમાં આગળ છે. પર વરસાદનું ગ્રહણ. હવામાન વિભાગે રાજ્યમાં આજથી થી ત્રીસ સપ્ટેમ્બરના રોજ ભારે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્રમાં પણ પવન સાથે વરસાદ પડી શકે છે. નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં એલર્ટ અપાયું છે. આજે અઠ્યાવીસ સપ્ટેમ્બરે સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ આપ્યું છે.